ફ્રાન્સના વેટ્રી એરપોર્ટ પર ગેરકાયદેસર અમેરિકા જઈ રહેલું જે પ્લેન હતું તે પકડાયું હતું. ત્યારબાદ તેમાં ખુલાસો થયા હતા કે ત્રણસો ભારતીયો છે અને સમાચાર હતા કે છન્નું જેટલા ગુજરાતી પરિવાર છે. તેને લઈને હવે સીઆઈડી ક્રાઇમ એક્ટિવ થઈ છે અને જે કબૂતરબાજો છે તેઓને પકડવા માટે આ પરિવારોનો સીઆઈડી સંપર્ક કરી રહી છે. આ બાબતે હર્ષ સંઘવીએ પણ નિવેદન આપ્યું છે, તેમજ ગુજરાતનું રાજકારણ પણ ગરમાયું છે. વિગતે તેની વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. બે દિવસ અગાઉ દુબઈથી એક ચાર્ટર પ્લેન નિકોગુઆ જઈ રહ્યું હતું. આ પ્લેન જે ફ્રાન્સમાં આવેલું પેરિસથી દોઢસો કિલોમીટર દૂર એક નાનું એરપોર્ટ છે, જેનું નામ છે વેટ્રી એરપોર્ટ. આ વેટ્રી એરપોર્ટ પર તે પેટ્રોલ પુરાવા માટે ઊભું હતું, પરંતુ ત્યાંની જે સ્થાનિક પોલીસ હતી તેઓને શંકા પડી કે આ પ્લેનમાં માનવ તસ્કરી થઈ રહી છે. ત્યારબાદ આ પ્લેનને કબજામાં લેવામાં આવ્યું હતું અને ફ્રાન્સની એજન્સીઓ સક્રિય બની હતી. આ મામલો જે કોર્ટ હતી તેને આધીન પણ ચાલી રહ્યો હતો. ત્યારબાદ ગઈકાલે મોડી રાત્રે પ્લેનને જવાની મંજૂરી આપી દીધી છે, પરંતુ સવાલો તે ઊભા થયા છે કે આ જે પેસેન્જરો છે તે આગળ નિકાગુઆ જશે કે પછી દુબઈ પરત જશે, તે ચર્ચાઓ ચાલી રહી હતી. આ ચર્ચાઓ વચ્ચે ગુજરાતનું રાજકારણ પણ ગરમાયું છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે કે જે ગુજરાતી પરિવાર છે તેને લઈને જે ગુજરાતનો એનઆરજી વિભાગ છે તે કેન્દ્રના એમઈ વિભાગ સાથે સંપર્કમાં સતત અપડેટ મેળવી રહી છે. આ બાબતે ગુજરાતનું રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે. હવે જે સીઆઈડી છે તે એક્ટિવ થઈ છે. આજે ગુજરાતી પરિવારો છે તેમનો સંપર્ક કરવામાં આવ્યો છે. કહેવાય રહ્યું છે કે મહેસાણાના તેમજ ઉત્તર ગુજરાતના મોટા ભાગના ગામોના ગુજરાતી લોકો છે. આ પરિવારોના પહેલા નિવેદન નોંધાવશે, તેમજ જે એજન્ટો છે તે એજન્ટોની પણ સંભવ છે કે ધરપકડ કરી લેવામાં આવે. આ મામલે ગુજરાતની રાજનીતિ પણ ગરમાઈ છે અને ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. તે શું પ્રતિક્રિયામાં કહી રહ્યા છે તે પણ આપ સાંભળો.
સૌથી વધુ ચિંતાજનક સમાચાર આવ્યા કે આપણા ત્રણસો જણાનો લઈ જતું એક ગેરકાયદેસર તેનું આખું એક પ્લેન ફ્રાન્સના એરપોર્ટ વીટી એરપોર્ટ ઉપર રોકી દેવામાં આવ્યું અને એમાં છન્નું જેટલા ગુજરાતીઓ છે. મોટાભાગના ઉત્તર ગુજરાતના એવો પ્રાથમિક અહેવાલ આવે છે. પણ સવાલ એ છે કે સરકાર શું કરવા માંગે? નકલી માર્કશીટ પકડાય, સરકાર કે ચમરબંધીને છોડશું નહીં. નકલી અધિકારીઓ પકડાય, સરકાર કે કોઈને છોડીશું નહીં. પણ ગુજરાતમાં લાંબા સમયથી આવા લેભાગુ એજન્ટો જે આપણે જોયું હતું તાજે દિગુચા વખતે પણ પરિવારના સિત્તેર લાખ, એંસી લાખ, દોઢ કરોડ પેટે પાટા બાંધીને પોતાની તમામ મિલકતો ગીરવે મૂકીને પણ આ રીતે પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે મા બાપો મોકલતા હોય છે. પણ સરકાર એક દુર્ઘટના બને એના પૂરતું એક દિવસ પૂરતી વાતો કરે પણ કોઈ નીતિગત નિર્ણય નથી કરતી. તેના કારણે આ પણ છન્નું પરિવારો અત્યારે સતત ચિંતામાં જીવી રહ્યા છે. તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ તરીકે અમે ડિંગુચા પરિવારની દુઃખદ ઘટના બની હતી ત્યારે પણ મેં આ વાત કરી હતી અને આજે ફરીથી કહું છું કે ગુજરાતમાં ભાજપાની સરકાર વાતો મોટી મોટી કરે છે પણ તક આપવામાં સદંતર ઊણી છે. લોકોને આ રીતે ટૂંકા રસ્તે જવાની ફરજ પડી રહી છે. સ્થાનિક કક્ષાએ મળવાપાત્ર રોજગાર અને જે તક હોય એ તક મળતી નથી અને એનો લાભ લેભાગુ એજન્ટો લઈ રહ્યા છે. સરકાર જ્યારે આગ લાગે ત્યારે દેખાવ પૂરતી સીઆઈડીની એની બધી વાત કરે છે, પણ ગુજરાતમાં લાંબા સમયથી નકલી માર્કશીટ, નકલી પદવી, નકલી સર્ટિફિકેટો બનાવવા એવા મોટા પાયે એજન્ટો ધમધોકાર રીતે ધંધો કરી રહ્યા છે અને આ સરકારની નજર નીચે ચાલી રહ્યું એવું દેખાય છે. એટલા માટે કે જ્યારે જ્યારે પકડાય ત્યારે તે દિવસ પૂરતા જ સમાચાર લેવાય અને પછી સરકાર એ દિશામાં કોઈ નક્કર પગલાં લેતી નથી અને એનો ભોગ આવા અનેક ડિંગુચા પરિવાર જેમ બન્યા એવા અનેક પરિવારો પોતે મુશ્કેલીમાં મુકાય છે, ગુજરાતી પરિવારો મુશ્કેલી મુકાય છે. ત્યારે આપના માધ્યમથી હું સરકારની આગળ માંગ કરી છે કોંગ્રેસ પક્ષ તરીકે કે સરકાર લેભાગુ એજન્ટો ઉપર બરાબર કાનૂનનો ગાળિયો કસે, લેભાગુ એજન્ટો, ગેરકાયદેસર ડિગ્રીઓ, નકલી ડિગ્રીઓ બનાવનાર લોકો ઉપર સરકાર નક્કર પગલાં ભરે અને સ્થાનિક કક્ષાએ રોજગારની તકો ઊભી કરે તો જ મને એમ લાગે છે કે આ રીતે ટૂંકા રસ્તે જનારા ગુજરાતી પરિવારોને જે ભોગ બનવું પડે છે એમાંથી આપણે થોડાક મહદઅંશે એમાંથી આપણે આપણા પરિવારોને બચાવી શકશું.
જે પ્રકારે ફ્રાન્સના એરપોર્ટને લઈને જે રાજકીય ગલિયારો ગરમ થયો છે, સાથે કોંગ્રેસે માંગ કરી છે કે ગુજરાતમાં જે લેભાગુ એજન્ટો છે, કબૂતરબાજો છે, તે લોકોની જિંદગી સાથે ખિલવાડ કરે છે, કરોડોની રકમ વસૂલ કરે છે, પરંતુ રાજ્યની સરકાર કોઈપણ પ્રકારનો કડક કાયદો બનાવતી નથી. તેમણે ડિંગુચામાં જે ચાર વ્યક્તિના દુઃખદ અવસાન થયા હતા તેની પણ વાત કરી. જે તે સમયે સરકારે જાહેરાતો કરી હતી, નિવેદનો આપ્યા હતા, પરંતુ આજે કબૂતરબાજ એજન્ટો છે તેમના ઉપર કોઈ કાર્યવાહી નથી થઈ. હવે જોવાનું તે રહે છે કે આ મામલે જે ગુજરાતમાં એજન્ટો સક્રિય બન્યા છે તેને લઈને સરકાર શું કરે છે અને પોલીસ આવનારા દિવસોમાં શું કાર્યવાહી કરે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.